સુરતમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ હોય તેમ લાડુનો મહાપ્રસાદ બનાવવામાં આવી રહ્યો છે. ગુરુ પૂર્ણિમામાં સુરતમાં ભવ્ય ઉજવણી કરાઈ છે, ત્યારે સુરતમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણીને લઈ મહાપ્રસાદની તૈયારીઓ શરૂ કરાઈ છે. સામાજિક કાર્યકર દ્વારા પચીસ વર્ષથી ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરાઈ છે, ત્યારે ગુરુ પૂર્ણિમાના ઉજવણીની તૈયારી રૂપે મહાપ્રસાદની તૈયારીઓ વચ્ચે ત્રીસ હજાર લાડુ બનાવવાનું કાર્ય શરૂ કરાયું છે. દસ હજારથી વધુ લોકોને પ્રસાદ જમાડવામાં આવનાર હોય, જેની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવાની તૈયારી શરૂ કરી દેવાઈ છે.
મારું નામ ભરતભાઈ મોનાભાઈ વઘાસિયા, વોર્ડ નંબર પંદરનો bjpનો પૂર્વ કોર્પોરેટર છું. અમે દર વર્ષે આ ગુરુ પૂનમ ઉજવીએ છીએ અને દર વર્ષે અમારે વીસથી પચીસ હજાર માણસનું રસોડું હોય છે. પણ આજે વરસાદની આગાહીના સમાચાર સાંભળીને આજે અમે દસથી બાર હજાર માણસનું રસોડું ચાલુ કરવાના છીએ કાલે, અને આજે લાડુ બનાવવાની તૈયારી ચાલુ છે. લાડુ અમારે ત્રીસથી પાંત્રીસ હજાર લાડુ બનશે. આ અમારે પચીસમું વર્ષ છે. મેસેજમાં તો આજુબાજુની સોસાયટીવાળા જે રંગુજુ સોસાયટી, સતાદાનગર, હેમકુંજ, મોતીનગર, વર્ષા, વર્ષા વિભાગ બે, ડાયા પાર્ક સોસાયટી, આ તમામ સોસાયટીમાં અમે એવો સંદેશો આપીએ છીએ, કોઈ ઘરે રસોઈ બનાવી નહીં, બધા સાથે મળી અને અઢારે જ્ઞાતિ, કોઈ જ્ઞાતિવાદ નહીં, બધા સાથે મળી અને એક સાથે જમશું. જેનું અન્ન ભેગું એનું મન ભેગું. આ સનાતન ધર્મને એક મોટો સંદેશો પહોંચાડવા માગીએ છીએ.